ગોવિંદ સ્વામીનું ચરિત્ર બતાવે છે. શ્રી ગોવિંદ સ્વામીનો જન્મ વ્રજ પાસેના આંતરી ગામમાં વિક્રમ સંવત 1562માં થયો હતો અને તેઓ બ્રાહ્મણ હતા. બાળપણથી જ તેમનામાં વૈરાગ્ય અને ભક્તિના સંસ્કાર હતા. થોડા દિવસ ભજન કીર્તનમાં સમયનો સદુપયોગ કરવા લાગ્યા. મહાવનમાં ટેકરી પર બેસીને શાસ્ત્રોક્ત વિધિથી કીર્તન કરતા હતા. ધીરે ધીરે તેમની ખ્યાતિ ચારે બાજુ ફેલાઈ ગઈ. તેઓ ગાન વિદ્યાના આચાર્ય હતા. કાવ્ય અને સંગીતનું તેમને પૂર્ણરૂપે જ્ઞાન હતું. શ્રી ગોસાઈ શ્રી વિઠ્ઠલનાથજી તેમની ભક્તિ નિષ્ઠા અને સંગીત માધુરીથી પરિચિત હતા. જોકે બંનેનો સાક્ષાત્કાર થયો ન હતો, તો પણ બંને એકબીજાના પ્રત્યે આકૃષ્ટ હતા. ગોવિંદ સ્વામીએ શ્રી વિઠ્ઠલનાથ પાસે વિક્રમ સંવત 1592માં ગોકુળ આવીને બ્રહ્મ સંબંધ લીધો હતો ને આવીને પછી દીક્ષા લીધી 1592માં. પછી તેમના પરમ કૃપાપાત્ર અને ભક્ત થઈ ગયા. ગોસાઈજીએ કર્મ અને ભક્તિનું તાત્વિક વિવેચન કર્યું અને તેમની કૃપાથી તેઓ ગોવિંદ સ્વામીથી ગોવિંદ દાસ થઈ ગયા. જે ભક્તિ રસ પરંપરામાં કે રૂપ માધુરીમાં એમાં જે જે મહાપુરુષો ઉતરેલા છે ઈવડે બધા પહેલાં કોઈને કોઈ માર્ગમાં હતા જ તે, સીધા આમાં એન્ટર નથી થયેલા. સીધા તો આમાં આવવાવાળા ઓછા જોવા મળશે, કેમ કે કોઈ માર્ગમાં પહેલાં હશે જ તે. જો આ સ્વામી હતા, એમાં હિતપ્રેમાનંદ છે એ પહેલાં સ્વામી જ હતા, સંન્યાસી જ હતા. સંન્યાસ માર્ગમાંથી પછી આ સંન્યાસ માર્ગ જ કહેવાય, વૈરાગ્યપૂર્ણ તે. પણ આ રસ પરંપરા એટલે રૂપ માધુરીનું જ તે વિવેચન, એનું બીજું કાંઈ ન હોય એમ. બસ ભગવાનને યાર એક પ્રેમ સંબંધ એમ. ઈવડા બધા છે એ પહેલાં જ્ઞાનનું એની ઉપાસના ફૂલ કરી લીધેલી હોય, ભજન પરિપક્વ થઈ ગયેલું હોય અને મહાદેવની કૃપા થાય ત્યારે ઈવડે આને કે આવે, એ પહેલાં તો આવે નહીં.
કળયુગમાં રામ ભજન જ લખ્યું, બીજું કાંઈ ન.
બસ એની સિવાય છે નહીં.
રામનું ભજન કરો.
બા
રામાયણમાં એમ બોલે, બધે એ જ છે, બધે એમ.
રામાયણમાં, ભાગવતમાં, મહાભારત, 18 પુરાણમાં, ચારે વેદમાં એમ જ કહે છે, બીજું કાંઈ એમાં થાય એમ નથી.
બીજું કાંઈ આમાં થાય નહીં.
બસ જો નામ કીર્તન ગમે માણસ કરતો હોય, નામ કીર્તન કરતા હોય, નાચતા હોય તો એને ભાવમાં કેટલાય વિભોર બની ગયેલા હોય, એ એક અલગ મસ્તી હોય.
પ્રાર્થના યોગના
આપણે કહીએ કે ભાઈ 15 મિનિટ રોજ હોય, 15 મિનિટ પહેલાં ને 15 મિનિટ પછી અડધી કલાકનો રોજ ટાઈમિંગ લઈ લ્યો તો અડધી કલાકમાં અડધી એક ઘડી નો થઈ જાય, તો એક ઘડીનો સમય મળી ગયો તો ઘણું બધું ન થઈ જાય. અને તમે જોતા નથી ઓલા કેવા આપણે આમ સામું જોઈ રહીને રોતા જતા હોય ને ભગવાન નામ કીર્તન કરતા હોય, આપણને એમ થાય કે ઓહો.
કૃષ્ણ
જેવી બેઠી ને એ લખેલું છે. આવડા કેમ કે ભગવાનનું કાર્ય હોય ને તો ભગવાનનું તો કીર્તન કે ગીત કાંઈ ન આવે ને એ સીધું બસ ઓલું જ આવે.
હા, બસ બીજું મેન,
એ તકલીફ એમ. બાકી એની માલિકો ઈવડું એ રાખે, બાકી ભલે બીજામાં તમારા લગ્ન પ્રસંગમાં એ કરો, એમાં કદાચ એકાદો આવડો વગાડે તો એ થાય.
હા, મેન તકલીફ જ એ થાય છે, આ કથાકારને એ બધા છે ને એ એવા એવું એવું કાઢીને આપે કે નકર હકીકત મેન વસ્તુ શું છે, ચાલો ભાઈ ભાગવત છે તો કૃષ્ણ ભગવાન, રામ, કોઈ પણ ભગવાનનું એક નામ કીર્તન પકડી લો, એ નામ કીર્તન તમે સમાજને કરાવો.
હા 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 હા
હવે એ સામાન્ય 15 મિનિટ શરૂ કર્યું હતું એને 15 મિનિટ પૂરું કરે ત્યારે એમ અડધી કલાક કરાવે ને તોય તે એક ઘડીનું ભજન થઈ જાય માણસને.
હા.
હવે એક ઘડીનું નામ કીર્તન તોય અંતકરણમાં ધીમે ધીમે શુદ્ધિ થવા મળે.
ડાક ડમરું, ડાક ડમરું નાસવાનું એવું બધું નાચતું હતું.
હે, પણ હવે નાસવાનું આપણે ના નથી પાડતા,
નાસવાનું પણ ભગવાન નથી નામ નાસવાનું.
પણ નાસવાનું ક્યાં હોય કે નામ કીર્તન તમે કરતા હોય, નામનું એક જ નામનું કીર્તન, એમાં જે તમને અનુરાગ થઈ જાય, એમાં જે તમને ભાવ વિહવળતા આવી જાય, એમાં તમે નાસો એ બરોબર છે. પણ હવે આવ ખોટે ખોટા ઓલા કેમ કરતાલું લઈને સોંટી પડે, રાધે ગોપાલ કૃષ્ણ ગોપાલ, કાંઈ સાંટો ન પડતો હોય ને એમને હાલી નીકળે એમ ન હોવું જોઈએ. એમ
એ પાછું હોય એટલા પૂરતું જ ને, પછી કાંઈ નહીં પાછું.
પછી તો કાંઈ ન હોય, બસ એ સપ્તાહ પૂરતી જ હોય. ઓલા પગથિયું ઉતરી ગયા એટલે જય ભગવાન, ક્યાં ભગવાન છે ને કઈ કથા છે કાંઈ નહીં, તરત એને વેહમાં આવી જાય.
હા એ હા તો હા, તારે એમાં શું કથામાં કે આવ્યું એ ખબર ન હોય.
ઈ નો ખબર હોય કોણ ક્યાં, પેલા ધ્યાન જ રાખે કોણે કેવા કપડાં પહેર્યા હતા ને કોણ શું કરતું હતું એ જ ધ્યાન રાખે.
એના એમ નાસી થોડું. હા
કથા કેવી છે એ કોઈને ખબર ન. હું કેવી લાગુ અથવા તો હું કેવો લાગુ, તૈયાર થઈને જાઉં હું કેવો લાગુ અથવા તો હું કેવી લાગુ, અને મને મારી સામે માણસો જોવે, એની દ્રષ્ટિ મારી સામે પડે તો મને એમ કે તમે તો બહુ રેડી લાગો.
હા હા.
આવા ભાવથી માણસ કથામાં જાય. કથામાં એનો કોઈ મતલબ જ નથી જવાનો. ભાવ તમારો અંદરનો ભાવ હોવો જોઈએ, પરમાત્માનો ભાવ હોવો જોઈએ.
ભગવાનનો ભાવ તો હોવો જોઈએ કથામાં.
તમારું નિજ કલ્યાણ થઈ જાય, થઈ જાય થઈ જાય, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. પણ હવે માણસ એ ભાવથી જાતો જ નથી તો ક્યાંથી કલ્યાણ થવાનું? તમે ક્યારેય રામ ન બોલતા હોય એનું તમને ઉદાહરણ આપી દો. હાલો, તમે ક્યારેય રામ ન બોલતા, તમે રોજ નહીં હામાં મળો એમ કહો સીતારામ ગગાભાઈ, તમે એક દી નો બોલો, બે દી નો બોલો, ત્રણ દી નો બોલો, પાંચમે દીએ બોલો કે નહીં ભાઈ સીતારામ એમ?
બોલવું તો પડે,
બોલાય બોલાય
બોલવું તો પડે.
હે, એમ હું રોજ કહું ને તેમાં 5 જણાને અસર પડશે ને તો હું અહીંયા રાડ્યું નાખું ને બરોબર છે, આ યુટ્યુબમાં જાય છે, બરોબર. એમણે ગોવર્ધનને જ પોતાનું સ્થાયી નિવાસ બનાવ્યું અને ગોવર્ધન પાસે કદમ વૃક્ષની એક મનોરમ વાટિકામાં તેઓ રહેવા લાગ્યા અને તે સ્થાન શ્રી ગોવિંદદાસની કદમખંડી નામે પ્રસિદ્ધ છે. આજે પણ કદમખંડી છે ત્યાં. તેઓ રસમય પદોની રચના કરીને શ્રીનાથજીની સેવા કરતા હતા. વ્રજ પ્રત્યે તેમનો દ્રઢ અનુરાગ અને પ્રગાઢ આસક્તિ હતી. તેમણે વ્રજના મહિમાના બહુ સુંદર વખાણ કર્યા છે. તેઓ કહે છે કે વૈકુંઠ જઈને શું થશે? ત્યાં નથી તો કલિંદી ગિરિનંદિની યમુનાજી, ન્યાય કે યમુનાજી નથી, ન્યા તટનો સ્પર્શ કરનારી સુંદર લતાઓની શીતળ અને મનોરમ છાયા છે, ન ભગવાન શ્રી કૃષ્ણની મધુર વાંસળીનો ધ્વનિનો મધુર રસભર્યો નાદ છે. આવું કાંઈ ન્યા નથી. ન્યા સ્વર્ગમાં જઈને કરવું હું ઈ કે.
ન ત્યાં નંદ યશોદા છે અને ન તેમના ચિદાનંદ મૂર્તિ શ્યામ સુંદર છે. ન તો ત્યાં વ્રજરજ છે કે ન પ્રેમોન્મત્ત રાધારાણીના શરણારવિંદનું મકરંદનું રસાસ્વાદન છે. તો ત્યાં જઈને કામ શું છે? આવો એનો ભાવ હતો ગોવિંદદાસનો.
સ્વર્ગમાં આ જે જેવું જ છે એમ લખે છે.
હા, એમ. અને
ન્યાય વધુ ઘટું છે, બધાને એક સરખું સુખ નથી.
બીજું નથી, નહીં નહીં, જેવા પુણ્ય એવું સુખ છે, એવું સુખ છે.
હા, એવું છે ન્યાય.
અને જે વ્રજમાં ચિત્રકૂટમાં જે મહાત્મા હાલની તારીખમાં ભજન કરે ને એનું તમારે કપાળ જોવો, એનું કપાળ 24 કલાક રજ લગાડેલી જ હોય. ચિત્રકૂટમાં એવું કે રજ હોય જ તે મસ્તકે. ને એના પાવરથી વડે ઘણું બધું ભજન થઈ જાય. તમે ત્યાં કાંઈ ન કરો વ્રજમાં, વૃંદાવનમાં જઈને કાંઈ ન કરો ને શાંતિથી બેહો ને તો તમારું 50% ભજન એમને એમ થઈ જાય. કોઈની કાંઈ ન કરો ને તોય. એટલે એનો પાવર, કેમ કે ધામ છે. ગોવિંદદાસ સ્વરસિદ્ધ પદોને શ્રીનાથજીની સન્મુખ ગાયા કરતા હતા. ભક્તિ પક્ષમાં તેમણે દૈન્ય ભાવ કદી સ્વીકાર કર્યો નથી. તે જેમના પ્રિય અખિલ લોકપતિ સાક્ષાત નંદનંદન હોય, દૈત્યો તેનો સ્પર્શ કઈ રીતે કરી શકે? ગોવિંદદાસનું તો સ્વાભિમાન ભગવાનની સંખ્ય નિધિમાં સુરક્ષિત અને પૂર્ણ સુરક્ષિત હતું. ગોસાઈ વિઠ્ઠલનાથે તેમને કવિશ્વરની સંજ્ઞાથી અલંકૃત કરીને અષ્ટસાપમાં સામેલ કર્યા હતા. સંગીત સમ્રાટ તાનસેન તેમના સંગીત માધુરીનું આસ્વાદન કરવા માટે તેમને અવારનવાર મળવા આવતા હતા. એકવાર આંતરી ગામથી થોડા પરિચિત લોકો તેમને મળવા આવ્યા. તેઓ યશોદા ઘાટ પર સ્નાન કરી રહ્યા હતા. તેમણે ગામથી આવેલા લોકોને ઓળખી લીધા, પરંતુ તે લોકો આમને ન ઓળખી શક્યા. તેમણે તેમને પૂછ્યું કે ગોવિંદ સ્વામી ક્યાં છે? એના ગામના જે માણસો હતા ને એને પૂછ્યું, ગોવિંદ સ્વામી ક્યાં છે? ગોવિંદદાસે કહ્યું, તેઓ તો મરીને ગોવિંદદાસ થઈ ગયા. એ કીધું ને મરી ગયા ને ગોવિંદદાસ થઈ ગયા. એ તેમનું તાત્પર્ય હતું કે મારામાં હવે સ્વામી ભાવ રહ્યો નથી, હવે તો શ્રીનાથજીનો એક માત્ર હું માત્ર છું, શ્રીનાથજીનો સેવક માત્ર છું. ગામ લોકોએ તેમના શરણ સ્પર્શ કર્યા અને તેમના પવિત્ર દર્શનથી પોતાના સૌભાગ્યની સરાહના કરી. એક દિવસ ગોવિંદદાસ યશોદા ઘાટ પર બેસીને ભૈરવ રાગ ગાઈ રહ્યા હતા. પ્રાતકાળના શીતળ શાંત વાતાવરણમાં સરાસર જીવ તન્મય થઈને ભગવાનના યશોગાન કરી રહ્યા હતા. મોટી સંખ્યામાં યાત્રી એકત્રિત થઈ ગયા. ભક્ત ભગવાનને રીઝવવામાં મગ્ન હતા. તેઓ ગાઈ રહ્યા હતા. ભક્તના હૃદયમાં વાત્સલ્યે ભૈરવ રાગની મધુરતા વધારી દીધી. શ્રોતાઓમાં બાદશાહ અકબર પણ ગુપ્ત વેશમાં ઉપસ્થિત હતા. તેમના મુખેથી અચાનક વાહ વાહનો ધ્વનિ નીકળી પડ્યો. ગોવિંદદાસ પશ્ચાતાપ કરવા લાગ્યા અને તેમણે તે દિવસથી શ્રીનાથજીની સામે ભૈરવ રાગ ગાવાનું છોડી દીધું.
શબ્દોથી તેમણે અકબરને ઓળખી લીધા. તેમણે લાગ્યું કે રાગનું આસ્વાદન કોઈ સામાન્ય મનુષ્ય કરી લીધું છે તો તે ઉશિષ્ટ થઈ ગયો. હવે તે રાગનો ભોગ હું મારા ઈષ્ટદેવતાને કઈ રીતે અર્પણ કરું? બીજાએ વાહ કહી દીધું તો એ એને નહીં અર્પણ કરી શકે ભગવાનને. તેમના હૃદયમાં પોતાના પ્રાણેશ્વર પ્રેમ દેવતા વ્રજચંદ્રને માટે કેટલી પવિત્ર નિષ્ઠા હતી. શ્રી ગોવિંદદાસજીની ભક્તિ સંખ્ય ભાવની હતી. એ ભગવાન એના મિત્ર માનતા. વલ્લભ સંપ્રદાયમાં તેમને શ્રી દામા સખાનો અવતાર માનવામાં આવે છે. શ્રીદામા કૃષ્ણ ભગવાનનો મિત્ર હતો કે નહીં, શ્રીદામા એનો અવતાર માનવામાં આવે રાધા વલ્લભી સંપ્રદાયમાં. શ્રીનાથજી સાક્ષાત પ્રગટ થઈને તેમની સાથે રમતો રમતા હતા, બાળ લીલાઓ કર્યા કરતા હતા અને ગોવિંદદાસ સિદ્ધ મહાત્મા અને ઉચ્ચ કોટીના ભક્ત હતા. એકવાર રાસેશ્વર નંદનંદન તેમની સાથે ખેલી રહ્યા હતા. કૌતુકવશ ગોવિંદદાસે શ્રીનાથજીને કાંકરી મારી. ગોસાઈ વિઠ્ઠલનાથને પૂજારીએ ફરિયાદ કરી. ગોવિંદદાસે નિર્ભયતાથી ઉત્તર આપ્યો કે તમારા લાલાએ તો 3 કાંકરા માર્યા હતા. શ્રી વિઠ્ઠલે તેમને સૌભાગ્યની સરાહના કરી. ભગવાન એના બાળકનું રૂપ લઈને રમતા. ભક્તોની લીલાઓ બહુ વિચિત્ર હોય છે, તેને સમજવા માટે પ્રેમપૂર્ણ હૃદય જોઈએ. એકવાર ગોવિંદદાસજી શ્રીનાથજીની સાથે દડો રમી રહ્યા હતા. રાજભોગનો સમય થઈ રહ્યો હતો. ભગવાન દાવ આપ્યા વિના જ મંદિરમાં ચાલ્યા ગયા. ગોવિંદદાસ પાછળ દોડ્યા, શ્રીનાથજીને દડો માર્યો. પ્રેમ રાજ્યમાં રમણ કરનારા સખાની ભાવના મુખિયા અને પૂજારીઓની સમજમાં ન આવી. તેમણે તેમનો તિરસ્કાર કરીને મંદિરમાંથી બહાર કાઢી મૂક્યા. ગોવિંદદાસને બહાર કાઢી મૂક્યા. ઓલા દડો માર્યો કે મારો દા દીધા વગરનો કેમ વયો છે ભગવાનને કે. ગોવિંદદાસ રસ્તા પર બેસી ગયા. તેમણે વિચાર્યું કે શ્રીનાથજી આ જ રસ્તે જશે, બદલો લેવામાં સુવિધા થશે. એ કે નીકળશે તો અહીંથી નહીં કે અહીંયા તું. ત્યાં ભગવાનની સામે રાજભોગ મૂકવામાં આવ્યો. મિત્ર રિસાઈને ચાલ્યા ગયા. વિશ્વપતિના દ્વારેથી અપમાનિત થઈને ગયા હતા. ભોગની થાળી પડી હતી. ભોગ અસ્વીકાર થઈ ગયો. સખા ભૂખ્યો હતો. રિસાયા હોય અને એનો મિત્ર રિસાયો અને ભગવાન કઈ રીતે જમી લે? એટલે ભગવાને ન ખાધું. અસંભવ વાત હતી. મંદિરમાં હાહાકાર મચી ગયો. વ્રજના રંગીલા ઠાકોર રિસાઈ ગયા. તેમણે તો તેમના સખાને સખા જ મનાવી શકે. શ્રી વિઠ્ઠલદાસજીએ ગોવિંદદાસને બહુ સમજાવ્યા. તેઓ તેમની સાથે મંદિરમાં આવ્યા અને ભગવાને રાજભોગનો સ્વીકાર કર્યો. મિત્રતા ભગવાનના પવિત્ર યશથી ધન્ય થઈ ગઈ. આવા એના મિત્ર હતા ભગવાન નહીં. એક દિવસ ગોવિંદદાસ સખા ફરવા માટે બહાર જંગલમાં ગયા હતા. પ્રેમમાં ખેંચાઈને શ્રી કૃષ્ણ પણ ત્યાં આવી ગયા અને તેઓ ગોવિંદને મંદારના ફળોથી મારવા લાગ્યા. મંદાર નામનું એક વૃક્ષ આવે, એના ફળ આવે.
આમણે પણ જ્યારે શ્રી કૃષ્ણને જોયા તો તે જ ફળોથી તેમણે પણ માર્યા. આ પ્રમાણે શ્રી કૃષ્ણ અને ગોવિંદ સખાના પરસ્પર અપાર કૌતુક થયા. ત્યાં જ્યારે બહુ સમય થઈ ગયો અને એ ઘરે નહીં આવ્યા ત્યારે તેમની મા પણ ત્યાં આવ્યા અને તેમને જોઈને ઠાકોરજી ગોવિંદની ઓઠે છુપાઈ ગયા, સંતાઈ ગયા. આ બહાને ગોવિંદના મારથી બચી ગયા અને ગોવિંદને જોઈને મૈયાએ કહ્યું, અરે ઉપદેવી, તે આટલું મોડું ક્યાં કર્યું? ગોવિંદે કશું બોલ્યા વિના મૈયાની સાથે ચાલ્યા ગયા. શ્રી ગોવિંદ સખાનો ઠાકોરજીમાં પ્રગાઢ પ્રેમ હતો, તેથી ઠાકોરજીની સાથે રમત રમતા મોટા ભાગે લૌકિક સદાચાર ભૂલાઈ જતા હોય છે. એ ભગવાનને ભગવાન ન માનતા, એના મિત્ર જ માનતા અને ભગવાન એના મિત્રતા નાતો નિભાવતા. એકવાર પૂજારી શ્રીનાથજી માટે રાજભોગની થાળી લઈને જઈ રહ્યો હતો. ગોવિંદદાસે કહ્યું, પહેલાં મને આપી ગયો, પછી મંદિરમાં લઈ જાઓ. એ કે આ સાંભળીને પૂજારી ભારે ગુસ્સે થઈ અને તેણે આ વાત ગોસાઈને કહી. ગોસાઈના પૂછવાથી ગોવિંદદાસે સંખ્ય ભાવે કહ્યું કે તમારો લાલા ખાઈ પીને મારાથી પહેલાં ગાયો ચરાવવા નીકળી જાય છે, મને પછી ભોજન મળે છે, તેથી હું પછી જ આવું છું, તો મારે તેમને શોધવો પડે છે. એ કે એમનો સાંખ્ય ભાવ જોઈને ગોસાઈએ એવી વ્યવસ્થા કરી કે રાજભોગની સાથે સાથે ગોવિંદદાસને પણ ખવડાવી દેવામાં આવે. ભગવાનને જેવો જે ભાવે ચાહે છે તેવો તે જ ભાવથી તેમના વશમાં થઈ જાય છે. અને ઘણા બધા પ્રમાણ છે. જેણે પુત્ર ભાવે માંગણી કરી હતી તો પુત્ર ભાવે આવેલા છે, જેણે મિત્ર ભાવે માંગણી કરી એને મિત્ર ભાવે મળેલા છે, જેણે ભાઈ બેનના આવેલા ભક્તમાળી નારાયણ દાસજી આજે આ છે ને મામાજી તરીકે ઓળખાય, એને બેનના ભાવે સીતાજીને ભજ્યા હતા, એને બેનના ભાવે મળ્યા હતા સીતાજી. જેવો ભાવ એવી રીતના મળે. ગોવિંદદાસને શ્રીનાથજીએ પ્રત્યક્ષ દર્શન આપ્યા. તેઓ શ્યામ ઢાંક પર બેસીને વાંસળી વગાડી રહ્યા હતા. આ બાજુ મંદિરમાં ઉત્થાપનનો સમય થઈ ગયો હતો. ગોસાઈજી સ્નાન કરીને મંદિરમાં પહોંચી ગયા હતા. શ્રીનાથજી ઉતાવળમાં વૃક્ષ પરથી કૂદી પડ્યા અને તેમના વાઘા વૃક્ષમાં ભરાઈને ફાટી ગયા. કપડાં પહેરેલા હતા, વાઘા એ ફાટી ગયા. શ્રીનાથજીના પટ ખોલીને શ્રી વિઠ્ઠલનાથજીએ જોયું કે તેમનો વાઘો ફાટેલો છે. બાદમાં ગોવિંદદાસે આ રહસ્યનું ઉદ્ઘાટન કર્યું. ગોસાઈજીને સાથે લઈ જઈને વૃક્ષ પર લટકેલું વસ્ત્ર દેખાડ્યું. ગોવિંદદાસનો સખાભાવ સર્વત્ર સિદ્ધ હતો. ક્યારેક ક્યારેક કીર્તન ગાનના સમયે શ્રીનાથજી સ્વયં ઉપસ્થિત રહેતા હતા. એકવાર એમણે શ્રીનાથજીએ રાધારાણી સહિત દર્શન આપ્યા. આ કેવો ભક્ત હશે, ખાલી કલ્પના જ કરવાની રે, આ ભક્ત કઈ કોટીનો હશે?
તો સખા છે, ભગત ક્યાં છે?
હે ભલે ને પણ સખાય તે, પણ ભગવાન કેમ એને હારે રહ્યા એમ વિચારવાનું તો એ થાય ને.
સખા. આમાં રહી ગયા એમ જ છે. બધા ઓળખ્યા ને કેટલી હજારોની વસ્તી હતી, નહોતી કાંઈ, પણ બધા ના પગના પામી ગયા.
અને હજારોની વસ્તુ બધાય નથી પામ્યા.
બધા ઓળખે કાંઈ ભગવાનને? આપણા ગામમાં ભગવાન આવ્યા તો આપણે ઓળખીએ એમ છે.
ન ઓળખી.
એમ રહી ગયા કે બધા. એ તો જેને કઈ એવી કમાણી હોય ને એ
એ કરે કે આ પૂર્વનો જોગી હોય તો જ થઈએ કે ને.
હા તો.
રાધારાણી સહિત દર્શન આપ્યા. શ્રીનાથજી સ્વયં પદ ગાઈ રહ્યા હતા અને રાધાજી તાલ દઈ રહ્યા હતા. ગોવિંદદાસે ગોસાઈની સામે આ ઘટનાનું સ્પષ્ટ વર્ણન કર્યું. શ્રીનાથજી તેમની સામે પ્રગટ થઈને વાત કરતા હતા, પરંતુ જોનારાઓને કશું સમજાતું ન હતું. એકવાર શૃંગાર દર્શનમાં શ્રીનાથજીની પાઘ બરાબર બાંધી ન હતી. ગોવિંદદાસે કહ્યું, પ્રભુ જરા પોતાની પાઘ સંભાળજો. ઠાકોરજીએ કહ્યું, ગોવિંદ, તું બહુ સરસ પાઘ બાંધે છે, આજે તું જ મારી પાઘ સંભાળી લે. ત્યારે ગોવિંદદાસજીએ મંદિરમાં પ્રવેશ કરીને તેમની પાઘ બરાબર કરી. આ જોઈને મંદિરના ભીતરિયાએ વિઠ્ઠલનાથને ફરિયાદ કરી. અંદર જે બીજા હોય ને એવડાઈને વિઠ્ઠલનાથજીને ફરિયાદ કરી કે મહારાજ, ગોવિંદદાસે મંદિરમાં પ્રવેશીને ઠાકોરજીનો સ્પર્શ કર્યો. આ ગોસાઈજીએ હસીને કહ્યું, અરે શ્રીનાથજી તો ગોવિંદની સાથે રોજ રમ્યા કરે છે. કે તેમને અડકવાથી તેઓ અપવિત્ર થોડા થઈ જાય છે. ભક્તોના ચરિત્રની વિલક્ષણતાની જાણ ભગવાનના ભક્તોને જ થાય છે, બીજાને ન થાય. બીજા તો એને સામાન્ય સમજતા હોય. પ્રેમ રાજ્યમાં કુળ, જાતિ, ગુણ, સૌંદર્ય, જ્ઞાન વગેરે નું મહત્વ હોતું નથી. ત્યાં તો પ્રિયતમને રીઝવવા માટે માત્ર પ્રેમની જરૂર હોય છે. શ્રી ગોવિંદદાસજી પોતાના એક પદમાં કહે છે, ભગવાનને વર્ણ જાતિથી પણ વધારે ભાવપ્રિય હોય છે. તેઓ ભાવભક્તિ પર વધારે રીઝે છે. કહે છે કે કાન્હા નામનો એક ભંગી બાળક ભગવાનને આ ગોવિંદદાસને બધા હારે રમતા. કાન્હા નામનો ભંગીનો બાળક હોય ને એ એને હારે રમતો હોય. એટલે આ ગોવિંદદાસ કહે છે એને એ કે તું કોને અડીને આવ્યો? હું તને ન અડું, ભગવાનને ના પાડી છે. અને પછી ગોસાઈ વિઠ્ઠલનાથજીને ફરિયાદ કરશે. આમાં આવશે આગળ. કાના નામનો એક ભંગી બાળક હતો. તેઓ શ્રીનાથજી પ્રત્યે સખ્ય ભાવ રાખતો હતો. તે દરરોજ શ્રીનાથજીના મંદિરની સામે ઝાડુ વાળવા આવતો હતો, શ્રીનાથજી જેવા ગોવિંદદાસજી સાથે રમતા હતા તેવી જ કાના સાથે પણ વિવિધ ક્રીડાઓ કરતા હતા. ખેલમાં કાનો હારી ગયો તો શ્રીનાથજીએ તેને ઘોડો બનાવ્યો અને તેની પીઠ પર ચડ્યા. જ્યારે ખેલ પૂરો થઈ ગયો તો શ્રીનાથજી મંદિરમાં જવા લાગ્યા તો ગોવિંદદાસે કહ્યું, જય જય શ્રી ગોસાઈજી તો મંદિરમાં બહુ જ આચાર વિચાર રાખે છે અને આપ ભંગીને અડીને મંદિરમાં પ્રવેશ કરશો, રાજભોગ આરોગશો, આ પ્રમાણે આપ મર્યાદા તોડીને ભ્રષ્ટાચાર ફેલાવશો, આ યોગ્ય નથી. ગોસાઈજી છે એ મંદિરમાં બહુ પવિત્રતા રાખે ને તમે આવું કરશો એમ.
મારાથી તો આવી અનીતિ સહન થતી નથી, હું તો ગોસાઈજીને તમારી ફરિયાદ કરીશ. ભગવાને કીધું. ઠાકોરજીએ કહ્યું, ભૈયા આવું કરશો નહીં, મને પેટ ભરીને મારા મિત્રો સાથે રમવા દો. પરંતુ ગોવિંદદાસે તેમની વાત ન માની. એમનું કહેવું હતું કે તમે પ્રથમ બાજુના ગોવિંદ કુંડમાં સ્નાન કરીને પછી મંદિરમાં પ્રવેશ કરો. ઠાકોરજીએ કહ્યું, ભાઈ ઠંડીના દિવસ છે, સ્નાન કરવાનું મન થતું નથી. ભગવાન કે ટાઈટ ભાઈ તું ક્યાં સોઈટો કે. આવા આસાર વિચારથી થાકી ગયો. ત્યારે ગોવિંદદાસજીએ કહ્યું, સારું સ્નાન ન કરવું હોય તો ઓછામાં ઓછું કુંડ પર જઈને મંત્ર બોલીને માર્જન કરી લ્યો. માર્જન એટલે જળ લઈને આમ અભિમંત્રિત કરી એને માર્જન કહેવાય.
માથે ચડાવી,
હા, પણ આ ગોવિંદદાસ છે ને ભગવાનના કુંડ પાસે બેસે એટલે ધક્કો મારી દે, માલિક કે જા,
માથે ચડાવવા થાય કે હવે મારી પાસે
બોલે માલિકે નાખી દે કે નવરાઈ નાખે.
માથે
ઓછામાં ઓછું કુંડ પર જઈને મંત્ર બોલીને માર્જન તો કરી લ્યો. ઠાકોરજીએ આ વાત માની લીધી. કુંડ પર આવીને માર્જન આસમન કરવા લાગ્યા. ત્યારે ઓછી તો ગોવિંદે ધક્કો મારીને કુંડમાં પાડી દીધા.
ભલે ટાઈટ હોય.
હવે હું ભગવાનને યાર એની સાથે તો પણ કુંડમાં ગોવિંદ પણ પડ્યો. શ્રીનાથજીનો તરવાનો અભ્યાસ ઓછો હતો, તેથી તેઓ કુંડમાં ગોથા ખાવા લાગ્યા. ભગવાન ડૂબવા લાગ્યા. ત્યારે ગોવિંદજીએ હાથ પકડીને બહાર કાઢી લીધા. ત્યાર પછી તાળી પાડતા ગોવિંદ પોતાના ઘરે ભાગી ગયા અને શ્રીનાથજી ભીના વસ્ત્રો સાથે મંદિરમાં આવીને બિરાજ્યા. જ્યારે ગોસાઈજી સેવામાં ગયા અને ઠાકોરજીના વસ્ત્ર ભીના જોઈને પૂછ્યું, જે જે આ વસ્ત્રો ભીના કેમ છે? શ્રીનાથજીએ મોઢું બગાડીને કહ્યું કે ગોવિંદ
કુંડમાં ના આવ્યા એટલે ધક્કો મારી નાખી દીધો.
પરાણે નાખ્યા, ક્યાં પ્રેમથી નાયા?
પરાણે પરાણે નવરાવ્યા નહીં કદાચ.
ભગવાન શ્રીનાથજી મોઢું બગાડીને કહ્યું કે ગોવિંદે ધક્કો મારીને કુંડમાં પાડી દીધો. કુંડમાં પાડી દીધો હતો, તેથી મારા બધા વસ્ત્ર પલળી ગયા. ગોસાઈજીએ તુરંત ગોવિંદદાસને બોલાવ્યા અને ખૂબ ધમકાવ્યા કે ક્યાંય આવી રમત હોય છે જેમાં જાતનું જોખમ હોય, કજિયો કંકાસ વધે. ગોવિંદદાસે હસીને કહ્યું, ગોસાઈજી, તમારા લાલજીએ ભંગીના છોકરાને ઘોડો બનાવીને તેના પર સવાર થયા હતા.
હા, એટલે કુંડમાં
ચોખા કરવા.
મેં કહ્યું કે સ્નાન કરીને મંદિરમાં જાઓ, પરંતુ તે માન્યા નહીં. હું ગમે તેમ કરીને સ્નાન કરાવીને તેમને મંદિરમાં લઈ આવ્યો. જો હું આવું ન કરત તો તમારો બધો આસાર વિચાર સમાપ્ત થઈ જાત. આ સાંભળીને ગોસાઈજીનું હૃદય ભરાઈ આવ્યું અને કહેવા લાગ્યા કે ધન્ય છે ગોવિંદ સખા, જેમની સાથે રમ્યા વિના ઠાકોરજીનું મન માનતું જ નથી. ગોવિંદ સ્વામીએ ગોવર્ધનમાં એક કંદરા નજીક વિક્રમ સંવત 1642માં લીલા પ્રવેશ કર્યો અને તેમણે આજીવન રાધાકૃષ્ણની શૃંગાર લીલાના પદ ગાયા. ભગવાને પોતાની સંગીત અને કાવ્યકલાથી રોજ રીઝવ્યા કરતા હતા. સિવાય ક્યાં સુધી.
આવા હતા ગોવિંદ સ્વામી.